દેગામ શહેરમાં મુખ્ય માર્ગ ઉપર જે બાઇકો મૂકવામાં આવી હતી તેના ઉપર ટ્રાફિક પોલીસની ઓચિંતી રેડ, કેટલાક બાઇકો કરાયા જપ્ત. ગાંધીનગર જિલ્લાના દેગામ શહેરના મુખ્ય માર્ગ ઉપર આજે ટ્રાફિક પોલીસનો દબાણ ઝુંબેશ ચાલુ કરી દેતા દેગામ શહેરના જે મુખ્ય માર્ગ છે તેની આજુબાજુમાં જે દુકાન આવેલ છે તેની આગળ બિન અધિકૃત રીતે બાઇક મૂકવામાં આવ્યા છે અને ટ્રાફિક જામના દ્રશ્ય ઊભા થયા છે, ત્યારે તેને અનુસરી દેગામ ટ્રાફિક પોલીસ દ્વારા પોલીસની આખી ટીમ આવી મુખ્ય માર્ગના દબાણો દૂર કરી અને રસ્તો ચોખ્ખો કરવામાં આવ્યો. તેમાં કેટલાક બાઇકો ટ્રેક્ટરમાં નાખી ડિટેન પણ કરવામાં આવ્યા છે. તો પોલીસે માઇકમાં જાહેર કર્યું છે કે હવે ગમે ત્યાં બાઇક મૂકશો તો તમારું બાઇક જપ્ત થશે, જેથી ટ્રાફિકની અડચણરૂપ કોઈ દબાણ કરવું નહીં. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
જે આ સરદાર બજાર છે, દેહગામ બજારના તમામ વાહન ધારક કે જે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા હોય એમના એક વખત ફરી કહેવામાં આવે છે કે મર્કેન્ટાઇલ બેંકની પાછળ જરૂરી પાર્કિંગ વ્યવસ્થા રાખેલો હોય, પૂરતી પાર્કિંગની વ્યવસ્થા હોય ત્યાં પોતાના વાહન મૂકી તમારા પરિવાર સાથે ખરીદી કરવા આવી શકો છો. પણ વારંવાર સૂચના આપવા છતાં પણ જો રોડ વચ્ચે બજારની અવર જવરમાં અડચણરૂપ વાહન પાર્ક કરીને ગયેલા છે તો કાયદેસર કરવામાં આવશે, એની નોંધ લઈ લેવી. કોઈ પણ વ્હીકલ રોડ ઉપર રાખવાનું નથી.